બધે લેવા જાય તો દુકાન બંધ કરી લેવા આવ્યા છે, ખોલાવી દુકાન પાછી. Hello friend, good morning, Ram Ram Sitaram બધાને, જય મુરલીધર. આપણે લોક ચાલુ કરી દઈએ. હમણાં છે ને બે દી થયા વરસાદ અમારે બાકી નથી રાખ્યો, હતો એટલો પડી ગયો છે અને પાણી એવા આવી ગયા છે ફરતા, ખારો આવી ગયો છે, એવો નદી આવી ગઈ છે ફૂલ. જોતો નથી પણ હવે નુકસાની કરી ગયો છે. છેલ્લો વરસાદ છે એમ કે હાથીઓ ગાઈ જો એવો જોરદાર પડી ગયો, નુકસાની અમારે જોરદાર થઈ છે. તો તમને બતાવું પાણી કેટલા આવ્યા નહીં. જો પાણી આવી ગયા ફરતા. જ્યાં પાણી છે ને આ કાલ નદી ને ખારો ને બધા ફૂલ થઈ ગયા હતા, આખા આખો આવ્યો હતો. કબૂતર ને બધા બેઠા છે. એટલે આવી રીતનો બહારો બોલી ગયો છે અને આપણે જવું છે નવરાત્રીની ખરીદી કરવા. તો આ વરસાદ રોકાય તો તો બનાવ્યો તો આપણે ખરીદી કરવા તો એ લોકો બનાવશું અને પાણીમાં દવા જાવું તો એ પણ બતાવશું. એટલે બનાવ્યો તો લોકમાં. તો મિત્રો આ છે અમારી ઉબેણ નદી, જોઈ લ્યો આ પાણી આવી ગયું. અને જો આ ઓલો ડેમ, તો ત્યાં પાણી બહુ ભરાય છે ને આ નુકસાની કરે ને અમને એ જો એટલે ફૂફાડા મારે જોઈ લ્યો તમે. એ ડેમ નો હોય ને એટલે અમારે ઝાઝો ફેર પડે પાણીનો. એટલે આ પાણી સહેલું આવી ગયું ભાદરવા મહિનામાં, કાલ રાતે બહુ પાણી આવ્યું હતું. એટલે ઉબેણ એમ ભેડી ગઈ છે ને, રોડ ઉપરથી સીન ઉતારું છે. જોવા આવ્યા હતા અમે, વંથલી ગયા હતા ને આડી આવી છે, આમથી પાણી આવે છે, રોડ ઉપરથી આવે. હું જાજી ફેરે ઉબેણ નીકળી જાય, અમારે બાકી નહીં એટલે કઈ. અમારે તો કાકો છોકરો બે આવ્યા છે, સ્પેશિયલ નદી જોવા આવ્યા હતા. એટલે આ ઉતરી ગયું, નકર રાતે તો વાંધો પાણી. ફ્રેન્ડ ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય મુરલીધર અને બધાને જય દ્વારકાધીશ. આપણે છે ને કાલે લોક બનાવ્યો હતો, આપણે ઓલી નદી જોઈ હતી, આપણે ઉબેરને આવી એટલે અડધો મૂકી બપોર પછી પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે પાછો લોક ન બન્યો, કારણ કે જો વરસાદ ચાલુ હતો એટલે વરસાદ આપણે કાંઈ જોઈ શકો જોતો નથી પણ આવે છે તારા નટાણા કંઈક વરસ જેવું મળ્યું છે ને. હવે જવું છે આપણે નવરાત્રિની શોપિંગ કરવા, એટલે ખરીદી કરવા. માતાજીના મંદિરે આપણે છે ને બધું લઈને નવરાત્રી બધું લેવાનું એ લેવા જવું, લેવા તો જવું પણ અહીંથી પલ્લો છે, કેશોદ જવું છે, એ તમને બધું બતાવે. અહીંયા અહીંથી બે ત્રણ જણા લઈ જાવ એટલે બાના કરે. એક તો એમ કે મારે બહાર ગામ જવું છે, કે એ તો હાસી વાત. બીજા હું બાના કરે ખબર કે મારે વાડીએ કામ છે. વાડીએ એટલે ડોફો શું કામ હોય, કાંઈ ન હોય. હવે વરસાદ આવી વાડીએ શું કામ હોય, ફાંકા મૂકે. અહીંયા બધા સેવા કરે, એ આ સેવા કરે, પણ આવું વહમું છે ભાઈ બધું, પણ હું તને એકલો લઈ આવું, પણ એમાં શું છે બધું ઉપાડવું પડે ને કોઈ આવે નહીં. હવે એક દિવસ કંઈક કરી લે, પણ હવે બાના ન કરે, મારે વાડીએ જાવ છું, ફાંકા મૂકે. અહીં પછી બધા આવશે સેવામાં. એ છે તમારામાં એવા બે ત્રણ ગ્રુપમાં છે નાના નાના. એટલે બંને લોકમાં હાલો આપણે જઈએ આપણે. એને ભલે વીડિયો જોઈને એમ થાય કે મને કીધું, એને જ કહું છું, એને ભલે કીધું કરું ડોફો થાય કરી લઈએ. ખરીદી કરીને જઈ છે આવી રીતે બજાર ઉપર રવિવાર છે ને આજ, તો એમ ખરીદી કરવા આવ્યા છે. આ દુકાન ખરીદી ચાલુ જ છે નવરાત્રી.
ભેગા વાળા કોઈ હતું નહીં, જે રવિવારે આવવું હતું, ટાઈમ હતો, એ લોકો આવ્યા નહીં, ખોટું બોલ્યા, ટાઈમ નથી, કામ કાંઈ નહીં. અંબર કટપીસમાં આવ્યા, કલાક કાઢી આવ્યા, હજી જાજુ બાકી છે. અલ્યા ખરીદી કરીને જલ્દી હજી અને હજી તો બાકી છે, આપણે લેવા જઈએ છે અગરબત્તી બધું લેવા જાય છે. દુકાન બંધ કરી લેવા આવ્યા છે, તો ખોલાવી દુકાન પાછી, કારણ કે રવિવાર છે આજે.
તમારી વાત જ જોતો હતો હું તો. આમ એટલે બધી ખરીદી વાર લાગી ગઈ મારે. હવે હું પાછું કાલે નથી ભેગું થાય, ત્રણ તારીખે તો છે. હમ હું તમને ખરેખર ફોન કરવાનો હતો.
હા,
હા હા, ચાલો તારું બધી વાત બસ મજા મજા ભાઈ.
દુકાન ખોલાવી પાછી.
રવિવારની ચાલુ મજા આવી ગઈ.
લાઈટ કરો, લાઈટ કરો એટલે દેખાય અમને.
કરીને ચાલુ ભાઈ.
ફૂલઝાડ, ફૂલઝાડ ને ખરી.
ના ના રોહિત, તમે ગોતવા મને એને બિચારાને આપણે ખોલાવ્યું છે બધું.
હા
આમાં તમને જે ગમે એ લઈ લ્યો કાંઈ ફૂલદાર બધું.
હાર્દિક, ફૂલઝાડ કોઈ તો આપણે ઓલ ખરે
ત્યાંથી મોટા જોઈએ,
ડેકોરેશન, ડેકોરેશન
મોટા આ પસંદ કર્યા તે હારા. એમાં શું આ થઈ જાય ભેગા, આ ભેગા થઈ જાય.
હાલો, અહીં નાખી દો બે. હાલો, બે નાખી દો. હાલો
આ છે ને આના પોળા નહીં કરવાના, ભેગા કરો ભેગા થઈ જાય.
હાલો, બે નાખી દો. હાલો,
તેના કરતા આ મસ્ત હે મેં.
ક્યાં
આ હે આ હે
હા, એ મસ્ત હે.
શિયાળ લઈ લ્યો ને પણ
બે બે બબે
ચાર ને શું કરવા ઓલા હજી પડ્યા છે ને, ચાર ને શું કરવા આયા ખોટા?
ઓલે એક એક રાખ તો ઓલા. હા હા, એ વાત હા. ચાલો,
હાવ
હાલો, એ રાખી દો. ના
હાલો હવે બીજું.
સ્પ્રે બતાવી ગયો,
આપણે હે ને ઓલો મામા દેવને લેવાનો હોય ને અત્તર
એનો અર્થ કરી ગયો.
હા
બધી વસ્તુ જાય મળે હે.
તે અત્તર બતાવી દે. બે અત્તર તો બે અત્તર જોવે ને, માતાજી અત્તર તો જોવે.
આપણે બે સ્પ્રે લેવા મંદિરના,
ફૂ ફુવારા આવ.
આ અત્તર રૂપિયા
હા, એ તો મામા દેવનું.
આપણે મંદિરના બે સ્પ્રે.
મારા બે સ્પ્રે આપો.
ગુલાબનું ફૂલ.
આવડામાં રોજ ત્રણ નવ દસ વાગે નો પુરવાર પડે મારા સાહેબ.
આ રોલર હોય. મારે અહીંયા જવું હોય બપોર બપોર પછી મથીશ ત્યારે બધું ગોઠવ ડેકોરેશન થાય.
ગયો ભાઈ હતા. હે, તમારે એવું છે?
હા,
અમારે આ જોવા નથી ભેગું કરતો કરતો હવે સિરીઝ વાળા પકડવાનો હે.
સિરીઝ હું ગયો તો રાજકોટ, ત્યાંથી લઈ આવ્યો.
તમે લઈ આવ્યા? મારે સિરીઝ લેવી.
એક એકસો એસી એકસો એસી બુટા
પટાવ લીધો એનો
ત્યાંથી સાડા ચારસો રૂપિયા.
પણ અહીંથી ભેગું થઈ ગયો, બીજાને પકડ.
મારે જવાનું હોય એટલે મારા થોડું કામ હોય નીકળી જવાનું.
રાજકોટ તમારે ચાલુ રહ્યું ઓગણીસ વીસ હપ્તામાં જ આવતો હોય ને તો ચાલુ હોય, ભૂલાઈ જાય.
અગરબત્તી, ધૂપ, વાય ટુ.
ભલે ભલે ભાઈ, હાલો.
હવે હું બાકી રહ્યું?
હવે
સિરીઝ, સિરીઝ બાકી છે, સિરીઝ.
ઠીક છે બાકી.
પછી જાય ખાવા એટલે નવરા થઈ. કઈની વાત છે? દસ વાગ્યાની વાત છે.
હાલો ભાઈ, જોઈ લેજો તમે આ.
અટાણે ટાઈમ થયો છે બે અઢી, હજી નવરા નથી.
હા, આમ જુઓ, એટલી વસ્તુ લીધી તમારી પાસે,
એટલી નવરાત્રી ખરાબી છે. ટાઈમ જોઈએ ભાઈ, ટાઈમ વગર ના કામ બધું. કાંઈ ટાઈમ નથી.
એનું ઘણા છે કે?
અગરબત્તી બધું લઈ ગયું.
હા, તો એકાદી વધારે નાખી દેજો હવે. તો હવે એકાદી વધારે નાખી, એકાદી વધારે નાખી દેજો તો હવે. હા, હાલો, રેડી. બધું જ તમારું.
ચાલો મિત્રો, શોપિંગ થઈ ગઈ છે અને હવે જાય છે ધીરે. ઘણી શોપિંગ કરી લીધી છે, કોથળ્યું છે, હજી બે ત્રણ કોથળ્યું ઘેરે પડી, આવશે તે લેતા આવશે. આપણે ખરીદી પૂરી થઈ ગઈ છે, જે હતું લેવ લેવાઈ ગયું. અને ટાઈમ થયો છે બપોર પછી રોંઢો થઈ ગયો છે. ભેગા ન આવ્યા, નકર આપણે વિડીયો શૂટિંગ થાય એટલું કર્યું હતું, પણ મોટા માણસો ન આવે એટલે વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય. હવે જાય છે ઘીરે, પેટ પૂજા કરી લઈએ. વરસાદ ચાલુ થઈ ગયો, એક ગાડી રાખી છે. તો હવે આમ તો કામ થાય છે અને ચાલુ હા, રેનકોટ ભેગો છે ભાઈ, ઘડી ઘડી પહેરી અટાણે વરસાદ ચાલુ.